અમારે ક્યાં સુધી આવેદન આપવાના ક્યાં સુધી નિવેદન કરવાના ક્યાં સુધી ધરણા કરીશું ક્યાં સુધી આંદોલન કરીશું ક્યાં સુધી લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ હાય રે સરકાર હાય હવે અમે એવું કરવા માંગતા નથી સાથીઓ લડેંગે જીતેંગે માં આપણા બાપ દાદા જતા રહ્યા જિંદાબાદ મુર્દાબાદ માં આપણી પેઢી જતી રહેશે ચેતર વસાવાને તમે અનેકવાર વિરોધ કરતા જોવા મળ્યા હશે ભાજપ ને લઈ અને નિવેદનો આપતા પણ જોયા હશે પરંતુ હવે ચેતર વસાવાનો એવો રૂપ જોવા મળ્યો છે કે જેને લઈ અને હાલ અનેક ચર્ચાઓ થઈ રહી છે અને હવે ચેતર વસાવા એ કહી દીધું વિરોધ નહીં કરીએ હવે સીધી જ આરપારની લડાઈ લડવામાં આવશે આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું નમસ્કાર હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ આમ તો ચેતર વસાવા આપણને આદિવાસી લોકોના અનેક પ્રશ્નોને લઈ અને અનેક વાર વિરોધ કરતા જોવા મળે છે તાપીપાર રિવર લિંક પ્રોજેક્ટ હોય નર્મદા પ્રોજેક્ટ હોય તમામ પ્રોજેક્ટને લઈ અને ચેતર વસાવા આપણને અનેકવાર વિરોધ કરતા જોવા મળે છે રોડ રસ્તાના પ્રશ્નો હોય ચેતર વસાવા બોલતા જોવા મળે છે પરંતુ હવે ચેતર લઈ અને એક વાત કહી દીધી છે અને કહી દીધું છે કે હવે ક્યાં સુધી આપણે લડેંગે જીતેંગે કરીશું ક્યાં સુધી વિરોધ કરીશું આપણા બાપ દાદા આની અંદર ચાલ્યા ગયા અને હવે આપણે પણ જતા રહીશું જો આવું ને આવું જ કરતા રહેશું તો હવે સીધી જ આરપારની લડાઈ લડવાની છે વધુમાં સમગ્ર બાબતને લઈ અને ચેતર વસાવા દ્વારા શું કહેવામાં આવ્યું એ સાંભળી લઈએ બંધારણ ઘડ્યું અને એ બંધારણ થકી આખો દેશ ચાલે છે નહીં કે નરેન્દ્રભાઈ મોદી ના કાયદાથી કે અમિત શાહ ના કાયદાથી ત્યારે સાથીઓ આજે સંવિધાન ખતરામાં છે એમની સત્તા બચાવવા માટે આપણે શિક્ષણની વાત કરીશું એ લોકો આપણને મત

જે કાયદાથી આજે દેશ ચાલતો હોય એ સંવિધાન માં અનુસૂચિ પાંચ આદિવાસીઓ માટે લાગુ કરવામાં આવી છે જે પ્રકારે ઓરિસા સિક્કિમ ત્રિપુરા મિઝોરમ નાગાલેન્ડ મેઘાલય અનુસૂચિ છ ત્યાં લાગુ કરવામાં આવી અને તે અંતર્ગત ત્યાંની ચુસ્ત અમલવારી થઈ બંધારણની કલમ ત્રણસો એ અંતર્ગત નાગાલેન્ડમાં બંધારણની કલમ ત્રણસો જે અંતર્ગત મિઝોરમમાં બંધારણની કલમ ત્રણસો એકોતેર એફ અંતર્ગત સિક્કિમમાં આજે કાયદા લાગુ થયા છે ત્યાં આજે કોઈ પણ પ્રોજેક્ટ આવે હાઈ ટેન્શનની લાઈન આવે જીએમડીસી આવે જીઆઈડીસી આવે કોરિડોર કાઢવો હોય ડેમ બનાવવો હોય તો ત્યાં સૌપ્રથમ ત્યાંની ગ્રામસભાને સંમતિ લેવી પડે છે તે વ્યક્તિની સંમતિ લેવી પડે છે ત્યાંના સર્વસંમતિ ના હોય તો કોઈ પણ જાતનો પ્રોજેક્ટ હોય ચાહે દસ હજાર પ્રોજેક્ટ હોય ચાહે વીસ હજાર પ્રોજેક્ટ હોય પણ અનુસૂચિત સિક્સ સીડ્યુલ સિક્સ માં ત્યાં જો ગ્રામસભા સંમતિ નહીં આપે તો કોઈ પણ કલેક્ટર હોય કોઈ પણ એસપી હોય કોઈ પણ સરકાર હોય એની પોલીસ ની ત્યાં કોઈ પાવર ચાલતો નથી ગ્રામ સભા નો પાવર ચાલે એ રાજ્યોમાં અનુસૂચિત શીખ લાગુ છે એની ચુસ્ત અમલવારી થાય છે ત્યાં દેશના રાષ્ટ્રપતિ પણ સભા કરવી હોય દેશના વડાપ્રધાન આપણો આદિવાસી વિસ્તાર અંબાજી થી ઉમરગામ રાજસ્થાન મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર ને જોડતો આ બોર્ડર કેન્દ્રશાસિત પ્રદેશને જોડતો આ વિસ્તાર બંધારણની કલમ આદિવાસીઓને સત્તા ની રૂવે પોલીસ નો ઉપયોગ કરીને વહીવટી તંત્ર નો ઉપયોગ કરીને અમારા લોકોને રણજાડી રહી છે અમારી કુદરતી સંપદા અમારી ખનીજ સંપદા અમારી જમીન જળ જંગલ અને ખનીજો આજે છીનવાઈ રહ્યા છે ત્યારે આપણે બધાએ જાગી જવાની જરૂર છે મિત્રો આજે તમે જોઈ લો આ વિસ્તાર અનુસૂચિ માં આવે છે વલસાડ ડાંગ મહારાષ્ટ્ર મહારાષ્ટ્રનું નાસિક હોય નવસારી હોય તાપી હોય ત્યારે આ વિસ્તારમાં પાર તાપી નર્મદા લિંકના નામે આ લોકોએ જ્યારે પોતાનો પ્રોજેક્ટ જાહેર કર્યો ફંડ જાહેર કર્યો

કલા વિસ્તારમાં આરપારની લડાઈ કરવા માટે પણ અમે તૈયાર છીએ કે સુધી અમારે દેશના વિકાસ માટે બગ આપવાનો અમને વિકાસ સાથે કોઈ પણ જાતનો વિરોધ નથી પણ જ્યારે આ વિસ્તારમાં ડેમોની જરૂર પડી દેશના વિકાસ માટે જીઆઈડીસીની જરૂર પડી જીએમડીસીની જરૂર પડી નહેરોની જરૂર પડી રોડ રસ્તાની જરૂર પડી હાઈ ટેન્શન લાઈનોની જરૂર પડી થર્મલ પાવર માટે જમીનની જરૂર પડી ત્યારે અમારા આદિવાસી સમાજ ને એમના કામ થી ઉઠાડી દેવામાં આવ્યા પોતાની સમાજ સંસ્કૃતિ પ્રકૃતિ સાથે છિન ભિન્ન કરી દેવામાં આવ્યા અને આજે જયારે અમે અમારા વિકાસ ની વાત કરીએ અમારે આજે શિક્ષકો નથી એના માટે આંદોલન કરવા પડે અમારા બાળકો માટે શાળા નથી એના માટે આંદોલનો જમીનો બચાવવા માટે આંદોલનો કરવા પડે પાવર ગ્રીડ ના કંપનીના લોકો જેટકો ના લોકો આજે કોઈને પણ પૂછ્યા વગર જયારે ખેડૂતોના ખેતરમાં માં થાંભલાઓ ટાવર ઉભા કરે છે રજૂઆત કરવા જાય અમારા ખેડૂતો પોલીસ એમના પર ખોટા કેસ કરે

કેટલાક પોલીસ અધિકારીઓ આ સરકાર નો બનીને અમારા આદિવાસી સમાજ ને ખોટી રીતે દંડ છે અમારા ખેડૂતો સાથે લાઠીચાર્જ કરે છે અમારા યુવાનો પર ખોટા કેસ કરે છે ત્યારે એવા પોલીસ અધિકારીઓને પણ કહેવા માંગીએ છે અમારો સમાજ આજે જાગી ગયો છે આદિવાસી જે દિવસે સંવિધાન અને સંવાદ સાઈડ પર મૂકશે એ દિવસે અહીંયા આરપારની લડાઈ થશે એ દિવસે આ સરકારને અમે અમારા આદિવાસીની તાકાત બતાવી દઈશું ત્યારે ક્યાં સુધી અમારે લડવાનું અમારે ક્યાં સુધી આવેદન આપવાના ક્યાં સુધી નિવેદન કરવાના ક્યાં સુધી ધરણા કરીશું ક્યાં સુધી આંદોલન કરીશું ક્યાં સુધી લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ હાયરે સરકાર હાય હવે અમે એવું કરવા માંગતા નથી સાથીઓ લડેંગે જીતેંગે માં આપણા બાપ દાદા જતા રહ્યા જિંદાબાદ મુર્દાબાદ માં આપણી પેઢી જતી રહેશે અને આવનારી પેઢી પણ લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ કરશે ત્યારે મારા સાથીઓ તમને હું આહવાન કરું છું આ એક એવી પાર્ટી છે આમ આદમી પાર્ટી તમે બધા જોડાઈ જાઓ સત્તામાં આવો અને આ સરકાર ને ઉખેડીને ફેંકીને આપણા અધિકારો આપણે લેવાના છે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત આવનારી વિધાનસભા નગરપાલિકા મારા વડીલો મારી યુવાનો મારી માતા બહેનો તમને હું વિનંતી કરવા માટે આવ્યો છું હું એકલો છું નાનો માણસ છું પોલીસ મને પણ ઉચકી જાય છે હું બોલો વિદ્યાર્થીઓની સ્કોલરશીપ માટે બોલો ભાજપના નેતાઓ કરેલા કૌભાંડ વિશે બોલો મનરેગાની રોજગારી માટે બોલો નર્મદાનું પાણી મળે એના માટે બોલો ઉકાઈના વિસ્થાપિતો માટે બોલો ત્યારે આ ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષભાઈ સાંઘવીને ગમતું નથી અને તમે જોયું છે એક સામાન્ય બાબતમાં મામલતદાર ટેબલ પર જામીન આપી દે એવી બાબતમાં મને સેશન કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો મારા વકીલોને કોર્ટમાં નહીં આવવા દીધા અને મને નર્મદાની જગ્યાએ વડોદરાની સેન્ટ્રલ જેલમાં નાખી દેવામાં આવ્યો તારીખ પર તારીખ તારીખ પર તારીખ તારીખ પર તારીખ એસી દિવસ સુધી મને જેલમાં મને યાતનાઓ આપવામાં આવી મારા પરિવાર પર દબાણ લાવવામાં આવ્યું દુખ આપવામાં આવ્યું મારા આગેવાનો દુખી થયા અને પછી પણ અમે આપણી જનતા માટે વેઠી લીધો અમે ભારતીય જનતા પાર્ટીમાં નથી જોડાયા એમની સામે અમે લડવાના છે અમે લડવાના છે જે ભારતીય જનતા પાર્ટીમાં રહેલા નેતાઓ આજે પાર્ટીના પોપટ બનીને સમાજનો મતબેંક તરીકે ઉપયોગ કરે છે ત્યારે એવા નેતાઓ એવા સાંસદો એવા મંત્રી તંત્રી અમે બનવા માંગતા નથી આપણા સમાજ માટે અમે લડીને જેલોમાં જવા માટે પણ અમને અમે માંગીએ છીએ જેલમાં જઈશું પણ અમે લડીશું ત્યારે સાથીઓ તમે જોયું હશે હું જેલમાં હતો અને જેલમાંથી છૂટીને બહાર આવ્યો મારા મોબાઈલો જમા હતા

जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं हमको क्या अंडू पंडू गंडू छंडू समझ के रखा है क्या ये चैतर वसवा तो है चैतर वसवा कभी झुकेगा नहीं क्या साथियों तमें जो लो पार्टी एमनी खूब मोटी नेताओं एमना मोटा सरकार एमनी पुलिस एमनी तंत्र एमनो कलेक्टर एमनी एसपी एमनी कोर्ट कचेरी एमनी એટલે ગમે ત્યારે અમને ઉચકીને નાખી દે પણ જ્યાં સુધી મારા વડીલો અમારા પર આશીર્વાદ છે મારી માતા બહેનો આશીર્વાદ છે મારા યુવાનો અમારા પર સહકાર છે આવી સરકારો સામે અમે ક્યારે ઝૂકવાના નથી ત્યારે સાથીઓ જેલ માંથી છૂટ્યા અને જાણવા મળ્યું કે પોલીસ દ્વારા સરકારના ના ભાજપના ભાજપ ના ઇશારે ખોટા સગવંદનામા રજૂ કર્યા કે ચૈતર વસાવા ને અંબાજી થી ઉમર ગામના આદિવાસી વિસ્તારમાં પ્રવેશ બંધી ફેરમાવો ચૈતર વસાવા બધાને ગેર માર્ગે દોડે છે અને હાઈકોર્ટ દ્વારા મને મારા મત વિસ્તાર ડેડિયાપાડામાં એક વર્ષ સુધી પ્રવેશ બંધી છે આજે મારા ડેડિયાપાડાના હદમાં હું પગ નથી મૂકી શકતો જઈ નથી શકતો તમે વિચાર કરો જે ડેડિયાપાડાના લોકોએ મને એક લાખ થી પણ વધારે મત આપીને મને ધારાસભ્ય બનાવ્યો ત્યાં મારી ઓફિસ છે ત્યાં મારું ગામ છે ત્યાં મારો પરિવાર છે અને મારા વિસ્તારના લોકો વચ્ચે આજે મને જવા દેવામાં નથી આવતું અને એમણે ફરી એવી અરજી કરી કે તો રાજપીપળા રહીને લોકોના કામ કરે આદિવાસીઓને ભેગા કરે નેત્રંગમાં અને હવે નર્મદામાંથી આદિવાસી વિસ્તારમાંથી બહાર લઈ જવો પડશે ત્યારે મેં સરકારને કહેવા માંગુ છું તમે મને ડેડિયાપાડાથી કાઢી નાખશો તમે મને નર્મદામાંથી પણ કાઢી નાખશો પણ આ ચૈતર વસાવા લોકોના દિલો મારે છે ત્યાંથી ક્યારે કાઢી નથી શકવાના ત્યાંથી ક્યારે કાઢી નથી શકવાના અમારા પર દબાણો લાવે મંત્રીઓ બનાવીશું તંત્રી બનાવીશું તમે આવી જાઓ સરકાર સામે નહીં લડો તમને અમે જોઈ લઈશું બધું જેલોની ધમકી મળે કરોડોની અફોર મળે પણ આ ચૈતર વસાવા એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં પાણી નથી કે આ તમારા ચૈતર વસાવાને લોકો ખરીદી શકે સાથીઓ તમે જોયું હશે નરેન્દ્રભાઈ મોદી જ્યારે ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબર ના રોજ બે દિવસ નર્મદા જિલ્લાના કેવડીયામાં હતા મોટા મોટા કાર્યક્રમો થયા અને પછી પણ પંદર દિવસમાં જ

તમારા ધારાસભ્ય સાંસદો અને મંત્રીઓ કેટલા વર્ષથી ભિક્ષા મુંડાને ને કરવા કરે છે કેટલા વર્ષથી તમે કરો છો અમે તો જ્યારથી જાહેર જીવનમાં આવ્યા છે ત્યારથી બિરસા મુંડાના પ્રતિમાઓ પણ અમે સ્થાપી છે અને ઉજવણી પણ અમે કરી છે ડેડિયાપાડામાં મોદીજી આવ્યા 500 કરોડનું બજેટ આદિજાતિના વિકાસમાંથી લેવામાં આવ્યું એમની ભીડ ભેગી કરવા માટે હજારો બસ મૂકવામાં આવી પોલીસ સાત હજાર મૂકવામાં આવી અધિકારીઓને કામે લગાડવામાં આવ્યા અને નક્કી કરવામાં આવ્યું કે આ ચૈતર વસાવાની લડત અમે દબાવી દઈશું ચૈતર વસાવાની વિકેટ અમે પાડી દઈશું પણ આ ચૈતર વસાવા એમની પાંચસો કરોડની પબ્લિકની સામે પ્રેમ સાથે એક આહવાન કર્યું અને નેત્રંગમાં લાખોની પબ્લિક ભેગી થઈ ગઈ એ આપણી તાકાત છે ત્યારે સાંસદને કહેવા માંગુ છું એ મંત્રીને કહેવા માંગુ છું એમના મુખ્યમંત્રીને કહેવા માંગુ છું તમારા વડાપ્રધાન આવીને ત્યાં ફૂલહાર કરતા એ અમારી તાકાત હતી કે અમે ઉજાગર કર્યા અને આજે વડાપ્રધાન ત્યાં આવીને ફૂલહાર કરવું પડે છે ત્યારે સાથીઓ આ સરકારની નીતિ તમે જોઈ લો ખેડૂતો એક બાજુ દિવસે ગરીબ થતા જાય જાય છે છે અમીરો પોતાનો પાક આખી દરમિયાન પરિવાર સાથે ખેતી કરે જાનવરો થી લડે વન્ય પ્રાણીઓથી લડે મોગા મોગા બિયારો લાવે દવા લાવે મજૂરી લાવે અને જયારે પોતાનો પાક નાખવા જાય ત્યારે એમના દલાલો માર્કેટ યાર્ડ માં આપણા લોકોનું શોષણ કરે છે એક બાજુ સરકાર ટેકાના ભાવ કપાસના સોળસો ને બાવીસ રૂપિયા જાહેર કરે અને આપણા ખેડૂતો નાખવા જાય તો મણના હાડી બારસો મળે એક બાજુ સરકાર મકાઈના ક્વિન્ટલના એકવીસો રૂપિયા ટેકાના ભાવ જાહેર કરે અને આપણા ખેડૂતો માર્કેટમાં નાખવા જાય ત્યારે એને સત્તરસો રૂપિયા મળે ત્યારે આ સરકાર એમએસપી ના નામે

આ જેટકોવાડાને પણ કેવા માંગીયે છે એમના ઇશારે કામ કરતા કલેક્ટરને પણ કેવા માંગીયે છે એમના ઇશારે કામ કરતા એસપીને પણ કેવા માંગીએ છે આવનારા દિવસોમાં જો અમારા લોકોની જમીનો તમે આ રીતના છીનવ છો તો અમે હવે હકના નથી રહેવાના અમે તમારા કચેરીનો પણ ઘેરાવો કરીને તમારો પણ અમે હૂરિયો કાઢી દઈશું ત્યારે સાથીઓ તમે બોલો સંવિધાનના આપણા પ્રાવધાનો છે આપણી જોગવાઈઓ છે અને એનું ઉલ્લંઘન કરીને સત્તાનો ઉપયોગ કરીને જે આપણી જમીનો ખનીજો છીનવાઈ રહેલા છે જળ જંગલ જમીન સંસાધનો આપણા છિનવાઈ રહેલા છે સંસ્કૃતિ પર અતિક્રમણ થઈ રહેલું છે વૈશ્વિકરણના નામે ઔદ્યોગીકરણના નામે ધર્માંતરણના નામે ભણતરના નામે જે પણ આપણી સંસ્કૃતિ છીનવાઈ રહેલી છે આપણે આજે નહીં જાગીશું તો આવનારા દિવસોમાં આદિવાસી કોણ હતો એ લાઇબ્રેરીઓમાં જોવા મળશે મ્યુઝિયમોમાં જોવા મળશે આપણે પોતે આદિવાસીઓ હતા એ સાબિતી કરવા માટે આપણે પંદર પંદર પુરાવાઓ આપવા પડશે ત્યારે મારા વડીલો મારા યુવાનો મારી માતા બહેનોને હું વિનંતી કરવા માટે આવ્યો છું કે આપણી સંસ્કૃતિ આપણી અસ્મિતા એનું પણ જતન કરવા માટે આવનારા દિવસોમાં આપણે બધાએ જાગૃત થવું પડશે સાથે સાથે એટલી વિનંતી આજે કરું છું અમે બધા યુવા સાથીઓ પરિવર્તન લડાઈ લડવા માટે આદિવાસીઓની લડાઈ લડવા માટે દલિતો હોય વંચિત હોય પીડિત હોય માઇનોરિટી હોય કે ઓબીસી હોય બધાની લડત લડવા માટે અમે નીકળ્યા છે તમારો સાથ અને સહકાર જોઈએ છે જે લોકો સારા છે

મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા અમારું સ્વાગત કર્યું સન્માન કર્યું અને અમને બધાય શાંતિથી સાંભળ્યા અને સહકાર આપ્યો એ બદલ તમામ લોકોનો આયોજક મિત્રોનો મીડિયા મિત્રોનો પોલીસ અધિકારીઓનો બધા જ લોકોનો હું ખૂબ કુપ આભાર માનીને વિડમું છું બધાનો ખુબ કુપ આભાર ધન્યવાદ જય આદિવાસી જય ભારત અહીંયા છેતર વસાવે સ્પષ્ટ કહી દીધું છે કે આપણે છેલ્લા કેટલાય સમયથી આપણી રજૂઆતો કરી રહ્યા છે પરંતુ આપણા પર ક્યાંક ને ક્યાંક અત્યાચાર કરવામાં આવી રહ્યો છે એવી વાત કરવામાં આવી છે આદિવાસી વિસ્તારના લોકો છેલ્લા કેટલાય સમયથી એમના પ્રશ્નોને લઈ અને વિરોધ કરે છે સરકારને રજૂઆતો કરે છે પરંતુ હવે આ તમામ બાબત રોકી દેવામાં આવશે હવે આંદોલન નહીં હવે સીધી જ આરપારની લડાઈ લડવામાં આવશે એવી વાત અહીંયા ચેતર વસાવા દ્વારા કરવામાં આવી છે આ સમગ્ર બાબતે આપનું શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં